11 ગુજરાતી કાવ્ય 9, ચક્રવાક મિથુન. મણિશંકર ભટ્ટ, જેમનું ઉપનામ કાંત છે, એમણે રચેલું આ કાવ્ય છે. એનો સાહિત્ય પ્રકાર ખંડકાવ્ય છે. તો ચક્રવાક મિથુન એ સરસ એક પક્ષી યુગલના જીવનની કરુણતાને દર્શાવતું સરસ મજાનું કાવ્ય છે. પ્રારબ્ધની નિયતિ આગળ દરેક વ્યક્તિ લાચાર છે એ બાબત બહુ સરસ રીતે કવિ અહીંયા આ ખંડકાવ્યમાં આપણને દર્શાવી છે. તો આ ખંડકાવ્યની વાત કરીએ તે પહેલાં આપણે કવિનો પરિચય મેળવી લઈએ. કવિ નાટ્યકાર શ્રી મણિશંકર રત્નજી ભટ્ટ, જેમનું ઉપનામ કાંત છે, એમનો જન્મ અમરેલી જિલ્લાના ચાવંડ ગામમાં થયો હતો. વિદ્યા અને વ્યવસાયના કેટલાક વર્ષો તેઓ મુંબઈમાં રહેલા. તેમણે શિક્ષક, અધ્યાપક, આચાર્ય અને શિક્ષણ અધિકારી જે તરીકે જુદા જુદા સ્થળોએ પોતાની સેવાઓ આપી હતી. પૂર્વાલાપ એમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ છે. ગુજરાતી સાહિત્યને એમના કાવ્ય સંગ્રહ તેમજ તેમના ખંડકાવ્યોથી વિશેષ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ છે. ઉપહાર, સાગર અને શશી જેવા ઉત્તમ સોનેટ તેમજ ઉર્મી કાવ્ય સાથે તેમણે ઉત્કૃષ્ટ ખંડકાવ્યો, દેશભક્તિના કાવ્યો તેમજ સુંદર પ્રાર્થનાઓની ભેટ પણ આપી છે. એમની સર્જક પ્રતિભા ખંડકાવ્યોમાં સોળે કળાએ ખીલેલી જોવા મળે છે. સંઘર્ષને અંતે પણ પ્રેમ પ્રાપ્તિ મુશ્કેલ છે. જીવન નિયતિની પ્રબળતાને પરિણામે પ્રાપ્ત થતી કરુણા એમની કવિતાને ચિરકાલીન બનાવે છે. ચક્રવાક મિથુન એ કવિની મનુષ્ય પ્રેમની મૂર્તિરૂપ કલ્પ્યું છે. ચક્રવાક મિથુનને અહીંયા ચક્રવાક અને ચક્રવાકીનું મિથુન એટલે જોડી જે છે, એમને મનુષ્ય પ્રેમની મૂર્તિરૂપ અહીંયા એમણે કલ્પના કરી છે. અહીં પક્ષી યુગલનો અનિવાર્ય વિયોગ એ મનુષ્ય ચિત્ત અને સૃષ્ટિક્રમ વચ્ચે વિરોધાભાસને પ્રગટ કરે છે. દિવસ દરમિયાન પક્ષી યુગલ સુખની ક્ષણો માણી શકે છે, પરંતુ સૂર્યાસ્તની સાથે જ બંનેને વિખૂટા પડી જવું પડે છે. એ જ એમની નિયતિ છે. એમનું જે ચક્રવાક જે યુગલ છે, એમણે દિવસ દરમિયાન સાથે રહી શકે, પણ રાત્રિ થતાં એ લોકોએ અલગ થવું પડે છે. એમનું નિયતિ, એમનું પ્રારબ્ધ છે. પરસ્પર વિયોગે ઝૂરતા આ યુગલના પ્રણયની તૃપ્તિ થવી શક્ય નથી. માટે ચક્રવાકી ચક્રવાકને કહે છે, ચાલો આપણે એવા સ્થળે ચાલ્યા જઈએ જ્યાં સૂર્યનો પ્રકાશ લાંબા સમય સુધી રહેતો હોય. ત્યારે ચક્રવાક ચક્રવાકીને કહે છે, હે પ્રિય સખી, જ્યાં દિવસો લાંબા હોય ત્યાં રાત્રિઓ પણ લાંબી જ હોવાની. માટે પ્રણય સુખની આશા જ ઠગારી છે. અને અંતે સૂર્યને ઝંખતું આ યુગલ આકાશમાં ઊંચે ને ઊંચે ઉડે છે. આખરે પક્ષી યુગલ સૂર્યાસ્ત થતાં અંધકાર ભરી ખીણમાં ઝંપલાવે છે. ત્યાં એમને દિવ્ય પ્રકાશના દર્શન થાય છે.
જો અહીં આગળ સરસ મજાની કલ્પના કરી છે, એક દિવ્ય પ્રકાશને એમને દર્શન થાય છે. આ દિવ્ય પ્રકાશનું દર્શન કવિની સ્વીડનબોર્ગી ધર્મ શ્રદ્ધાના પરિણામનું રૂપ છે. સ્વીડનબર્ગી જે ધર્મમાં કવિની આસ્થા છે અને એના પરિણામે અહીંયા બહુ સરસ કાવ્યનો અંત છે એની આપણે વાત કરવાના છે. તેમની ઈશ્વર સંબંધી બદલાઈ માન્યતાનું એ પરિણામ છે. તેમની ઈશ્વર સંબંધી ધર્મશ્રદ્ધા બદલાઈ નહોતી ત્યારે ખંડકાવ્યની અંતિમ પંક્તિ કે અહીં ચેતન એકે દિશે નહીં. ધર્મશ્રદ્ધા બદલાતા પંક્તિમાં ફેરફાર થયો કે અહીં અચેતન એકે દિશે નહીં. કાવ્યના અંતમાં આવતી આ પંક્તિઓ છે એનો ઉલ્લેખ અહીંયા કરેલો છે, એટલે કાવ્યના અંતમાં તમને આ બાબત સમજાશે. એક પંક્તિના આ ફેરફારથી સમગ્ર કાવ્યની અર્થછાયા બદલાઈ ગઈ. કાંતની સર્જન શક્તિ તેમજ કાવ્ય સમર્થનું આ જલવંત ઉદાહરણ છે. ચક્રવાક યુગલની બીજી દુનિયાની ખોજ સફળ થાય છે. સર્વત્ર પ્રકાશમય ચૈતન્ય જોવા, સમગ્ર એમાં ચૈતન્ય જે જાણવા મળે છે. આ રચનામાં ભાવ અનુકૂળ છંદો વિધાન પણ થયેલું છે, જે ખૂબ નોંધનીય છે. તો આ કાવ્ય વિશે આપણે વાત કરી. હવે સરસ મજાનું કાવ્ય છે, એની શરૂઆત આપણે જોઈએ. પ્રસરી રહી ચોપાસ શાખાઓ શૈલરાજની. સૂર્યનો અંધકાર થાય ને ત્યારે શૈલરાજ એટલે પર્વતની શાખાઓ જે છે એ ચોપાસ એટલે કે ચારે બાજુએ પ્રસરતી હોય છે, એનો પડછાયો ચારે બાજુએ આપણને આવતો જોવા મળે છે. ન જણાય જશે કેવી સંધ્યા એ મધ્ય આજની. આજની આ સંધ્યા જે છે એ કઈ રીતે જશે? ચક્રવાક અને ચક્રવાકી અને જે અંધકાર થતા અલગ પડવાનું થાય છે એની વાત કરી છે આગળ. તો એ સંધ્યા કરે. સરિતાના જલ કૃષ્ણ જરા થયા. સરિતા એટલે નદી, નદીના પાણી, કૃષ્ણ એટલે કાળા જરા થયા. રાત્રિનો અંધકાર હોય ને ત્યારે નદીના પાણી આપણને કાળા થતા જોવા મળે છે. કિરણ સૂર્ય તણા શિખરે ગયા. જેમ સૂર્ય અસ્ત થવા માંડે તેમ પર્વતની ટેકરીઓ પર આપણે સનસેટ પોઈન્ટ જોવા જઈએ છીએ ને, તો સનસેટ પોઈન્ટ પર આપણને સૂર્યના કિરણો જોવા મળે છે. તો એ રીતે સૂર્યના કિરણો જે છે એ શિખરે ગયા. સભયનાથ પ્રિયા હૃદયે ધરે. સભય એટલે કે ડરતા ડરતા એ જે પ્રિયા, નાથ એટલે કે ચક્રવાક અને પ્રિયા એટલે ચક્રવાકી, ચક્રવાક ચક્રવાકીને હૃદયે આલિંગન આપે છે. વિરહ સંભવ આકુલતા કરે, અને વિરહના લઈને એ લોકો આકુળ વ્યાકુળ થઈને અને કાકલુદી કરતા હોય છે. ઝાંખા ભૂરા ગિરી રંગ ઉપરના એકથી એક શૃંગ. ગિરી એટલે પર્વત, પર્વત ઉપરના જે શૃંગ એટલે ટોચ જે છે ઝાંખા ભૂરા રંગની જોવા મળે છે. વર્ષાકાલે જલ્દી જલના હોય જાણે તરંગ. વરસાદના સમયે જલ્દી જલ એટલે સમુદ્રના જે તરંગ જોવા મળે છે એવા તરંગો જોવા મળે છે. પાસે સામે તમ પ્રસરતા એક ઉદ્ગ્રીવ જોઈ. તમ એટલે અંધારું, સામે જ અંધકાર જે પ્રસરાતું હોય છે. સરસ, તમ એટલે અંધકાર, એને પ્રસરાતું જોઈ અને એ બહુ સરસ અહીંયા કલ્પના કરી છે. અને બંને ઉદ્ગ્રીવ એટલે કે નિરાશા અનુભવે છે, ઊંચી ડોક કરી અને જુએ છે અને નિરાશા અનુભવે છે. ઉદ્ગ્રીવ એટલે ઊંચી ડોકી કરીને જુએ છે. ભીરુ શ્યામા પણ નયનમાં આવતું અશ્રલોય. ભીરુ શ્યામા, શ્યામા એટલે અહીંયા આગળ પ્રિયતમા, ચક્રવાકીના અર્થમાં લીધું છે. ભીરુ એટલે સાથી, સાથી જે ચક્રવાકી છે એ પણ આંખમાં આવતું આંસુ જોઈ અને લૂછે છે. વિહગ યુગ્મ એટલે પક્ષીઓનું જે જોડું છે, કિશોર રસજ્ઞ એ કિશોર અવસ્થાના છે અને રસમગ્ન છે. રસમહી જ પરસ્પર મગ્ન એ, અને એ લોકો એકબીજાના આ રીતે રસમાં મગ્ન રહે છે. નિભૃત અત્ર અહર્નિશ આવતું. નિભૃત એટલે કે નિર્ભય, અહીં અહર્નિશ એટલે કે દિવસ રાત દેખાતી હતી. રમણ આચરવા મન ભાવતું. રમણ એટલે ક્રીડા આચરવા મનમાં ઈચ્છા એ લોકોની થતી હતી. આજે આપણે આટલે સુધી જ આ કાવ્ય જોઈએ છે. કાવ્ય ખૂબ સરસ મજાનું છે અને એમાં જે આવતા શબ્દો જે છે એ પણ તમારે ધ્યાનથી નોંધવાના રહેશે તો જ કાવ્ય સમજમાં આવશે. આગળનો ભાગ આપણે આવતા વિડીયોમાં જોઈશું.